નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આમાં વિડીયો વાત કરી છે. આજે મિત્રો ગુજરાતના તમામ જિલ્લામાં મિત્રો વરસાદની આગાહી આપવામાં આવી છે. મિત્રો, આજે ઘણા મિત્રો જિલ્લામાં તો રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. મિત્રો, આજે તારીખે સોળ સાત બે હજાર ચોવીસ અને વાર થઈ ગયો મિત્રો મંગળવાર. મિત્રો, આજે મોસ્ટ ઓફ મિત્રો તમામ ગુજરાતના તમામ જિલ્લામાં આજે વરસાદની મિત્રો સો સો ટકા મિત્રો અને જળબંબાકાર થાય તેવી મિત્રો આજે સંભાવના દેખાઈ રહી છે. મિત્રો, આજે એક નહીં બે નહીં પડે તો ત્રણ ત્રણ સિસ્ટમ મિત્રો આજે સક્રિય થઈ ગઈ છે. મિત્રો, આજે મિત્રો તમામ જિલ્લામાં અતિથી ભારે મિત્રો બેથી ત્રણ ઇંચ વધારે પણ વરસાદ પડે તેની સંભાવના રહેલી છે. અને આજે મિત્રો વહેલી સવારથી જ મિત્રો વરસાદનું આગમન થઈ જશે. અને હવે જોઈ લઈએ મિત્રો આજના મેપના માધ્યમથી મિત્રો કેટલા વાગે અને કયા સમયે મિત્રો ક્યાં ક્યાં વરસાદ પડશે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને વિડીયો લાઇક આપવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના હવે ક્યાં વરસાદ પડે. સૌથી વાત કરીએ તો મિત્રો છ વાગ્યાનો અપડેટ કરીએ તો આઠ વાગે મિત્રો જૂનાગઢમાં એક સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે. જો મિત્રો મિત્રો સવારના આઠ વાગે જ મિત્રો એક સિસ્ટમ સક્રિય થઈ ગઈ આઠ વાગે. અને આઠ વાગે વાત કરીએ તો સાયલા, જામનગર, રાજકોટ, ગોંડલ, જૂનાગઢ, અમરેલી, વેરાવળ, ઉનામાં મિત્રો સિસ્ટમમાં વરસાદ પડે. હવે આગળ વાત કરીએ તો મિત્રો નવ દસ વાગે મિત્રો બાર વાગ્યાની વાત કરીએ તો બાર બાર વાગે પણ મિત્રો જો ભાવનાથ આ સિસ્ટમ હતી જો આ પોરબંદરમાં આવી ગઈ છે. પોરબંદર, સાયલા અને વેરાવળમાં મિત્રો અતિથી ભારે મિત્રો દરિયાકાંઠાના વિસ્તારમાં મિત્રો સો સો ટકા મિત્રો સંભાવના રહેલ છે. હવે આગળ વાત કરીએ મિત્રો મિત્રો આ ત્રીજી સિસ્ટમ સક્રિય મિત્રો ગોંડલ પડખે આવી ગઈ છે. મિત્રો, ગોંડલમાં પણ અતિથી ભારે મિત્રો ફૂલે ફૂલ વરસાદની આગાહી કરવામાં આવી છે. અને ત્યારબાદ અમરેલી, ધારી, વિસાવદર, જુનાગઢ, ઉપલેટા, વેરાવળ મિત્રો, આ બાજુ અમરેલી, રાજકોટ, ધ્રોલ મિત્રો, થાન, મોરબી, ત્યાં પણ મિત્રો બે વાગે આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. મિત્રો, આગળ વાત કરીએ તો મિત્રો હવે છ વાગ્યાને અપડેટ કર્યું તો મિત્રો છ વાગે મિત્રો દ્વારકા બાજુ મિત્રો આ સિસ્ટમ સક્રિય દેખાઈ રહી, ત્યાં પણ મિત્રો જળબંબાકાર થાય તેવી આપણને સો સો ટકા છ વાગે દેખાઈ રહેલી છે. ત્યારબાદ છ વાગે આ બાજુ વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં પણ દેખાઈ રહી છે, ચોટીલામાં, રાજકોટ, જસદણ, બોટાદ, અમરેલી, જામનગર, ગાંધીધામ, મોરબી, નડિયાદ, ખાવડા, રાપર. અને આ બાજુ વાત કરીએ તો મિત્રો ભરૂચ, સુરત મિત્રો, વડોદરા, નડિયાદ, અમદાવાદ, વિરમગામ મિત્રો મોસ્ટ ઓફ મિત્રો તમામ જિલ્લામાં આજે મિત્રો વરસાદની સો સો ટકા સંભાવના રહેલી છે. તો આ તો અમારો વિડીયો વિડીયો ગમે તો વિડીયો લાઈક આપવાની અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.